તો ફાઇનલી કોમલબેનના ઘરે પહોંચી ગયા. કોમલબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એના છોકરા હાસવા લખી મને લઈને આવ્યો.
મારી મમ્મીને લઈને આવ્યો.
એક છોકરી છે ને ભાઈ, કોલેજ કરી પછી કામ બીએડ કર્યું કે ભાઈ એકને જોઉં છે ને
ચાલો કેવો બધો છે, બધી કર્યું. હું તો પીએચડી કરેલ છે.
પીએચડી જોતી.
લે.
આમ જો, આમ કરો, આમ જો, મારા આમ કર આમ. હર્ષા, તો ઘરનું ધ્યાન રહી છે.
હા, અમે જઈ.
એમને એમ કરો, તમે ઘર ઉપાડતા જાઓ, પાછું એક આવતા રહેજો.
હા, ભેગું તો કમલબેન આવજો હવે.
હા, તમે આવીશો
હાલો ભાઈ,
હાલો ભાઈ, ગયા 2 વાગી ગયા.
તઈ
હાલ તારે આવવું એમ એક બે દી પછી મને ફોન કરજે, તેડીએ.
હોઈ જાય.
બે દીમાં આવું.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. ને અત્યારે હાજા ને કહું તો અત્યારે હું લખીમાં બે જઈએ છીએ અહીંયા વાડીમાં છે ને થોડુંક ગદપ લેવા.
ભાંગલા તૂટલો કેમાં? ઓ
ગદપ ગદપ કહેવાય કે ગદપ કે ઘણા ગદપ ગદમ કે ઘણા રચકો કે.
ગદબ.
આ છે અમારી વાડી. પપૈયામાં પપૈયા તો મોટા મોટા છે, એકદમ મસ્તીના પાકે એટલે ખાઈ જવા. કોમલબેન આવવાના છે, વાવર છે અથવા તો લેવા જવાનું થાય.
હાલી જાવું મારે.
જાવું તો આપણે બે જાવ કા આટો મારતા.
હા, હાલ તો જાય.
હાલ તો લખીમાં બધું કામ કરી લે ને પછી ટાઈમ મળે તો કમલબેનના ઘરે જાય. તો ફાઇનલી કોમલબેનના ઘરે પહોંચી ગયા. કોમલબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એના છોકરા હાસવા લખી મને લઈને આવ્યો.
મારી મમ્મીને લઈને આવ્યો.
હા, જાઉં તારી છોકરી પાસે
તઈ હું તો નથી કહેતી, હું તો કાલની વાટ જોઉં તો હું આવીશ આવીશ, પછી કહું ન આવી.
વાત તો કઈ તું તારે મમ્મી કે આ ફોન સેટો લઈને ભાગ્યો તે કે કામ કરતો હશે.
રિક્ષા, હા રિક્ષા.
રિક્ષા રિક્ષા કેમ મળે? રિક્ષા મેરા રિક્ષા કેમ મળે?
આપણે ઘેર હું આવ્યું તું
નાસ્તો કરીને બધા તને મોઢું બધું ધોવાનું છે કાં કોમલબેન?
પણ નાવાનું થોડું પાણી ભર મૂક્યું.
હું કાને હાટું કંઈક લઈ લઈ.
એવું છે, તારે આવવાનું છે ઘરે?
કઈ આજે આવું તો પણ ફૂઈ કે બે દી રોકાઈ જાય કે ભેગા ભેગા.
એવું છે. તમે બે બેન ભાઈ બે જો ઇન્ડોર રહી શકીએ તો કે મને એ શકું અમને સકર આવે કોમલ નહીં આવે.
હા, કરી મને સકર આવે.
હું કોમલબેનને સમજાવ્યા, અમને ત્રણેય સકર બહુ આવે. કારણ કે આમાં મિસકતું હોય ને તો એમને ભેગું નથી. અમને મારી મોટી બેન છે ને કોમલ સોનલબેન, એને તો ગમે એવું હિસકા હોય એને કંઈ થાય જ નહીં.
હું તો એ તો પીઢી નડી જાય.
એ એક અલગ હશે મારે.
અમારે ત્રણ એક જ છે,
અમે ત્યાં ટૂંકમાં એવું બહુ એની કંઈ ના એમ પહેલેથી છે ને ટૂંકમાં ટ્રાવેલિંગ કરી ગયું છે બહુ ટૂંકમાં.
અમારે કોઈ કામ નથી.
કોમલબેન અહીંયા મીંદડા રોલે હુતા હતી.
કે તો શબ્દ કે અમે જઈને કાતે જાપા હું મન કે
હે કોણ આ મીંદડો જો હુતું મોહિત કેમ મળી ગયો?
હજી બે ત્રણ છે મોસ્તી બરાબર.
મોહિત હવે થોડું કામ થઈ ગયું ને એટલે નાનો બેબી છે ને આમ ટૂંકમાં શરદી જેવું છે ને બતાવવા ગયો એમ એકચ્યુઅલીમાં. ને લખી મેલે ફરેથી. શું કે લખીમાં લખીમાં જિંદગી છોકરી અહીંયા આવી એટલે આટો મારવા.
મારી મમ્મી મારા પાસે અહીં કેટલા એક મહિનો દીખ્યો,
એક મહિના નીચે આવી નથી.
કોમલબેન છે ને, કોમલબેન મારાથી 2 વર્ષ મોટી છે ને કા?
2 વર્ષ.
કોમલબેન મારાથી 2 વર્ષ મોટી છે, 2 વર્ષ નાનો છે. હું 2000ની નોટ છે પૂરેપૂરી.
એ તારા પાસે તો શું મોટો લાગે કોમલબેન.
મારા પાસે તો આજ મોટો છે.
હું મોટો લાગુ, વડીલ થઈ ગયો હવે. પરણી ગયા પછી વડીલ થઈ ગયો એકચ્યુઅલી.
અહીં પેલા તે મારે સોનલબેન તો બે મોટા જ હતા. આમ ઝીણકો તો મારો તો મોટો જ હતો.
અમે છે ને ટીવી જોતા હોય ને આ સિરિયલ જોઈતું હોય ને સીધો રિમોટ આંચકી જ લેવાનું, પૂછવાનું જ નહીં.
લઈને ભાગી જ જાય. એ પાછું એમ થાય કે હવે સિરિયલ પૂરી મને કલા હવે જો હવે હું જોયું,
હવે કમલબેન ઘરે છે ને પછી આપણે છે ને પેલું આલ્બમ ઉખડવાનું છે. અમે ઝીંકા હતા ને નાખા તમને ફોટા
મારો તો દેખાડતો જ નહીં.
તો કમલબેન આવજો હવે.
હા, તમે આવીશો.
હાલો ભાઈ,
હાલો ભાઈ, ગયા 2 વાગી ગયા.
તઈ
હાલ તારે આવવું એમ એક બે દી પછી મને ફોન કરજો, તેડીએ
હોઈ જાય ઘડીક.
બે દી માં આવું હાલ લગ્ન કરવા.
મોહિત નવરો ન હોય તો. હાલો તો ભાઈ ભાઈ ગયા અમે સીધા ઘરે. તો ભાઈ ઘરે પહોંચી ગયા છે ને ઘરે પહોંચીને સીધા ભેહું પાવાનું ચાલુ કરી દીધું છે. હું મોટર ચાલુ કરતો હર્ષ એ ગોલી બેટા મસ્તી, એલા ગોલી બેટા ને કાળું બેટા મસ્તી નહીં. હે
બધી કે ખોટી વાત ઉપર અમને પસંદ.
ખોટી વાતો કરી પસંદ નહીં કે બહેન કે માં લખીમાં મોટર ચાલુ કરે. કાં લખીમાં? My cute cute mom, my Golu Molu.
મારે ગોલું મોલું થઈ ગઈ ગરમી ગરમી.
ગોલી બેટા મસ્તી નહીં.
મસ્તી તો
સમજો મમ્મીના મોઢામાં ફોનમાં તો કેવું લાગે?
આ તો જોર
ના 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 ગોલું બેટા હું મસ્તી નહીં.
કા નરવી દેખાવ એમ કે ને નરવી કે
ના સારી તું મમ્મી નેરવી નથી અસલ લાગે રૂપારી. ક્યાં આમ જો જીન આમ જો, આમ કરો, જો આમ જો મારા આમ કર, આમ આમ.
દેખા હાલે.
તને આવડે પેલા મમ્મી તારે જે વાર છે.
હવે પાસે ખેલે
તમે દિવાળીઓ છે મારા કરતાં ઓછું જોયું.
મોટો બાપ.
કઈ વાંધો નહીં, હાલો કરો કામ કરો, તમે તમારે કામ કરો.
કામ કરો.
એક છોકરી છે ને ભાઈ કોલેજ કરી પછી કામ બીએડ કર્યું કે ભાઈ એકને જોઉં છે ને
ચાલો કેવો બધો છે, બધી કર્યું. હું તો પીએચડી કરેલ છે.
પીએચડી દુખી થઈ ગઈ મમ્મી.
બહુ દુખી થઈ ગયું. હું તો પીએચડી કરેલ છે.
આમ તો એ માગું લઈને લીખી માં એને કે તું અહીંયા માગું લઈને કે લે તમે લે. ચાલ એક હાયલા કરે ભાઈ, હું બધી ખાયા કરે.
મારી હરસાર શું વાંધો સમજે?
વાહ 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 લખી મને હે ને લગ્ન ગાળો આવી ગઈ તેની એને હે ને ખરીદી કરવાની કંઈ હોય જ નહીં. હું ખાલી 50-50 રૂપિયાને લઈ લેવાનું, પછી આખું આ કાપડું તો બહુ મોંઘું થાય, કટકા કટકા થયા કરવાનું કામ.
હમ
લખીમાં માટે મેં હામટી ખરીદી કરી હમણાં. આને શું કહેવાય મમ્મી?
હા
ઘાટું. ઘાટું કહેવાય, ઘાટું બહુ મોંઘા હોય કા 5-5 હજારનો છે.
હા, તો
5-5 હજારનો ઘાટું લીધા લખી મને મારા લગ્નમાં લીધા હતા તું કે કા એક ઘાટ કોક લઈ ગયું તો કોણ લઈ ગયું ખબર નથી, કેટલા સમય ભેગો કામ આમાં વયા જાય વાર ન લાગે.
લગ્નમાં લઈ જશે. હા, તો ક્યાંય જાય
એ ક્યાંકથી આવ્યો ફરતો ફરતો પણ સાહેબ વિખાઈ ગયો, વાંધો નહીં, તમે પાછો લઈ આવીશું.
તો થઈ ગયું સારું.
મોજ કેમ તો તારે આ દીકરો બેઠો કેવો હોય, મોજ કર. હાલો તો અમે લખી મહિના કપડાં લીધા, મેં પણ મારા કપડાં લઈ લીધા, પણ એ મેં કપડાં લીધા ને તમને કાલના વ્લોગમાં બતાવે, આજે એવડો ટાઈમ નથી બરાબર. તો કાલના વ્લોગમાં મેં જે ખરીદી કરીને કાલે બતાવે હો ભાઈ.
આપણે તો ઓઢણી ધ્રો કરી લીધો.
એ મમ્મી મને તો એમ થાય કે આમાં કામ તું લે, લીરે લીરા જ હોય. તો ફાઇનલી આજે અમારા રસોઈની અંદર બને છે કામ બને પરોઠા.
પરોઠા બનાવ.
જરાક ઊંચેથી બોલે ને તો આમ બીજાને મજા આવે સાંભળવાની, બરાબર ને? આ પરોઠા બનાવવાના છે એકચ્યુઅલી. પરોઠી તો પરોઠી મને ઓલો ટૂંકમાં એ જે બોલ એ પછી ને પરોઠાનો બોલે છે, છોકરી જેવો શબ્દ બોલાય છે, કેમ હશે છે?
જીભ લટકી જાય.
હે
કંઈક કે તો છે.
કઈ વાંધો નહીં, પરોઠા બનાવી નાખ. હું પરોઠા બોલાય છે ને પરોઠી થઈ ગયું મને આવો છોકરી જેવો શબ્દ બહુ બોલાય છે.
જઈને કર્યું
લખી માં અટાણે ક્યાં ગામમાં લઈ જતા ફૂઈ ના ઘરે કા ફઈ આવ્યા ને સેલવાસથી, તો એના માટે અહીંયાથી ચા માટે ટૂંકમાં હે ને દૂધ મોકલે, સવારે ઉઠીને ચા જોઈએ ને એટલે. વાહ વાહ ભાઈ, આજ તો મસ્ત મજાના પરોઠા બનાવ્યા. કેમ બનાવ્યા મમ્મી?
સહી બનાવ્યા.
હા એલી તે બનાવ્યા મમ્મી? હાથ કાપ નાખ તો.
આ તો મેળ પડી જાય,
હા.
કા
કામ ન કરવું પડે મારે.
હે, હા, તે હાથ કપાય.
મમ્મી એમ કે કામ ન કરવું પડે તો એક કામ કરે, હાથ રેવા દે, જીભ કાપ નાખ.
નહીં, પછી બી ટૂંકી છે ભાઈ, નથી બોલતી કઈ.
જીભ નથી બોલતી, જીભ કાપ નાખો ભાઈ, નહીં હાથ નો કાપે કઈ નહીં.
ના, કઈ નથી.
નહીં, જીભ રેવા, નહીં, જીભ રેવા તો વાત કરી નાખો.
આવા પરોઠા પાછા બનવા ન જોઈએ.
આજે તાર મજા પડી જાય.
નહીં, આમ તો ઘર એમ તો ખાલી મજાક કરી. મને આ પરોઠા મારા ફેવરેટ છે. એમાં આ પરોઠા આની કેવા કહેવાય?
થેપલા.
થેપલા.
હમ.
થેપલા કેવું ઘણા ગઈ થેપલા.
કોક થેપલા કે કોક પરોઠા કે.
હા હા, તેલ વાળા હોય ને એટલે.
આ હું હોસ્ટેલમાં ખાતો તો મને યાદ આવ્યો.
તને
હવારે છે ને સવારે કે કાકા બહારમાં ટક ટક કરે, હું પેલા ધોળીને આવો, બ્રશ બ્રશ ન કર્યો હોય પણ ડાયરેક્ટ ઠેલીમાં જો કાકા નાસ્તો લઈને આવતો હોય ને, એમ થાય કે પરોઠા છે તો મોટું મોટું બ્રશ ન કરું, સીધું કોકરો કરીને ખાઈ લો પેલા. કેમ કે એટલે 10 જણા બહાર બીજા ભૂખડું હોય, એ આખા પરોઠા ખાઈ જાય.
હાથમાં ન આવે.
પછી બે પરોઠા ખાય પછી હોઈ જાવ, પાછો કલાક પછી ઉઠું પછી બ્રશ કરું.
પાછું.
એ કોડીનાર ભણતો ને તઈ.
એ કોડીને હું હશે નર્સિંગ ભાઈ, હું છે ને એકચ્યુઅલીમાં નર્સિંગ કરેલો વ્યક્તિ છું. નર્સિંગ કરી લીધું, આપણે બધું કરી લીધું એકચ્યુઅલી, મેં બહુ ભણી લીધા. બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, અને જો સારો લાગ્યો હોય ને યાર તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમને ન ગમે તો બિંદાસ તમે ચેનલમાંથી એમણે મોયા જાઓ, કેમ કે ગમે નહીં ને વસ્તુ તો એ આખી અલગ જ વસ્તુ છે. જો ગમે તો જ તમે સબસ્ક્રાઈબ કરો, જરાય હું તમને એમ નથી કહેતો કે સબસ્ક્રાઈબ કરી જ લો, ગમે તો સબસ્ક્રાઈબ કરી લેજો ખાસ હો.
હા, દવા
તો ખાસ કરી લેજો સબસ્ક્રાઈબ, ગમી જ ગયો છે તમને બ્લોગ.
ના તો ના.
બાય.